મોઢામાં પાણીના દંદુડા આવી જાય તેવી ભાજી બનાવી નાખી છે. વિડીયો આગળ જોજો, એમાં મસાલો પણ નાખવાનો છે, એટલે મસાલો પણ નાખશું એમાં. ઓહો હો, મસ્તની. હાલો, હું છું તમારો પ્રિય મિત્ર Bhupatbhai. આજના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
દૂધી, રીંગણા, બટેકા, ફુલાવર. આજે આપણે બનાવવાની છે ભાજી ખાવા માટે. આને બાફીશું આપણે.
શેની ભાજી બનાવવાની છે?
જે પાવ હારે ભાજી ખાય ને ઈ, પણ પાવ તો આપણે અત્યારે નથી બનાવવાના, ખાલી ભાજી બનાવવાની છે રોટલી હારે ખાવા. તો પેલા આને બધું બાફવાનું છે, આડા આડા ટુકડા કરી નાખવાના. રીંગણાના છે, કોબી, દૂધી છે, બટેકા છે, ફુલાવર છે, બધાને બાફી નાખવાનું છે. ચાલો તો બાફી નાખશું પેલા.
બરોબર, ઘરે પણ પાઉંભાજી આપણે બનાવી શકીએ એમ?
હા, ચલો.
બરોબર, તો ચાલો અમને બતાવજો કેવી રીતે તમે પાઉંભાજી બનાવવાના છો. મિત્રો જો આપણે ઘરે પણ ભાજી બનાવી શકીએ અને ભાજીમાં એક છે રીંગણા છે, બટેકા છે, દૂધી છે અને ફુલાવર. આ ચાર વસ્તુ ભેળવી અને એને જો આવી રીતે અમે બાફી નાખવાનું. હવે વિડીયો તમે આગળ જોજો એટલે અમે બાફશું કઈ રીતે એ તમને બતાવશું, ભાજી કઈ રીતે બનાવશું.
એક કળશો પાણી લઈશું,
બરોબર, એક કળશો એમાં પાણી નાખવાનું.
પછી આ બધું ધોઈને એમાં બધું નાખવાનું બાફવા માટે.
બસ, હવે જે આપણે આગળ જે વસ્તુ સુધારી હતી તે બધું પાછું કુકરમાં નાખી દેવાનું અને બાફવા માટે. હવે આપણે ચૂલો હળગાવશું, ગેસનો ચૂલો.
હવે આને 3 થી 4 સીટી થવા દેવાની એટલે બફાઈ જશે.
તો મિત્રો જુઓ, હવે આ કુકરમાં આપણે બધી વસ્તુ બાફવા માટે મૂકી દીધી છે. એટલે હવે થોડીક વાર પછી તમને વિડીયો આગળ જોજો એટલે બતાવશું કે બફાઈ જાય પછી શું આગળ કરવાનું ભાજી માટે બનાવવા માટે. જો મિત્રો એક સીટી વાગી ગઈ છે. જો મિત્રો હવે બીજી સીટી વાગી ગઈ છે. વિડીયો આગળ સુધી જોજો, છેલ્લે સુધી પૂરેપૂરો વિડીયો જોજો એટલે તમને સંપૂર્ણ પાઉંભાજી જે આપણે લારીમાં પાઉંભાજી ખાવી છીએ તેના કરતાં પણ સ્વાદિષ્ટ પાઉંભાજી બનશે. એટલે વિડીયો કોઈ અધૂરો ન જોતા છેલ્લે સુધી જોજો. અને જે પણ મિત્રો પહેલી વખત ચેનલમાં આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો અને બીજા મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને બીજા પણ મિત્રો આ વિડીયો જોઈ અને પાઉંભાજી બનાવી શકે. અને જે પણ મિત્રોને ભાજી ભાવતી હોય તે કોમેન્ટમાં લખજો કે ભાજી કોને કોને ભાવે છે.
જો આ ત્રીજી સીટી વાગી ગઈ છે. હવે થોડીક રાહ જોજો, એટલે થોડીક વારમાં આપણે ભાજી બફાઈ ગયેલી તમને બતાવીશું. તો ચાલો મિત્રો, હવે જે આપણે બાફા મૂક્યું હતું તે વસ્તુ બધું બફાઈ ગઈ છે. ભાજી માટે જે બાફા મૂક્યું હતું, એટલે હવે બહાર કાઢેલી બફાઈ ગયેલી વસ્તુ બધી. ચાલો હવે ખોલીને આપણે જોઈ જોઈશું કે બફાઈ ગયું છે કે નહીં. ચેક કરવું જરૂરી છે, કારણ કે કાસું રહે તો આપણને મજા નથી આવતી ભાજીમાં, એટલે ચેક કરવું પડે.
બફાઈ ગયું, ચાલો રબડું કરી નાખવાનું.
જો સુંદો કરવા માટે આનેથી આપણે સુંદો કરી નાખશું, એટલે હાવ સુંદો થઈ જાય એટલે ભાજી થઈ જાય છે. સુંદો કરવો પડે ભાજી કરવા માટે.
રબડું.
તો મિત્રો, તમારા બધાનો ફૂલ સાથ સહકાર મળે છે, તેથી જ આ બધા જ મિત્રોને સાથ સહકારથી આપણી ચેનલ સારી હાલે છે અને ખૂબ મિત્રો લાઈક કરે છે, બીજા મિત્રો શેર કરે છે. તો ખૂબ ખૂબ તમારો બધાનો હું દિલથી આભાર માનું છું અને આવો નવો સપોર્ટ તમે બધા મિત્રો કરતા રહેજો. તો મિત્રો, હવે ફાઇનલી જો આપણે ભાજીનું રબડું તૈયાર થઈ ગયું છે. પાછો ગેસનો ચૂલો હળગાવવો પડશે ભાજીનો વઘાર કરવા માટે. જો એક આ લોયું છે, લોયામાં પહેલાં નાખશું આપણે તેલ. હાલો, તેલ નાખી દીધું છે. તો ભાજી પ્રમાણે આપણે તેલ નાખવાનું હોય એટલે આટલું તેલ આપણે નાખી દીધું છે. હાલો, તેલ આવી ગયું છે એટલે રબડું નાખશું હવે. મિત્રો, વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે એટલે ભાઈઓ તથા બહેનો, હું તમારી થોડીક માફી માંગુ છું અને વિડીયોમાં મારે કંઈ પણ બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો. અને મિત્રો, જો આ મરચું નાખ્યું અને કેટલા મિત્રોને ભાજી ભાવે છે તે કોમેન્ટમાં જરા જણાવજો. અને કોને કોને ઘરે ભાજી બનાવેલી છે તે પણ મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને કોને કોને ભાજી ભાવે છે, જે પણ મિત્રોને ભાજી ભાવતી હોય અને ઘરે બનાવવાનું મન થાય તે પણ કોમેન્ટમાં લખજો. અને જે પણ મિત્રોને ભાજી મીઠું આ નાખ્યું છે, જે પણ મિત્રોને આ વિડીયો જોઈને ભાજી બનાવતા આવડી ગયું હોય તે પણ મિત્રો કોમેન્ટમાં લખજો. જો મિત્રો મોઢામાં પાણીના દંદુડા આવી જાય તેવી ભાજી બનાવી નાખી છે.
હજુ
વિડીયો આગળ જોજો, એમાં મસાલો પણ નાખવાનો છે, મસાલો પણ નાખશું એમાં. ઓહો હો, મસ્તની ભાજી બની ગઈ છે. હલાવે છે ભાજી. ભાજી
મસાલો છે, એક ચમચી ભરીને નાખશું.
જો આ ભાજીમાં મસાલો નાખવો પડે એટલે ભાજીનો સ્વાદ આપણને સારો લાગે. એટલે ભાજીનો મસાલો પણ આપણી પાસે એમ બનાવી એટલે ભાજીનો મસાલો રાખવી છે.
અને સુગંધ એવી સરસ મજાની આવે છે ને તે ખાવું ખાવું થઈ જાય.
ના ના,
હમણે બધા તૂટી પડશે, બનાવીશ ને તો તરત જ તે
તો મિત્રો જો આ ભાજી કેવી બની છે તમે કીજો કે આપણે લારીમાં બનાવે જે ભાઈ લારીવાળા તેના જેવી બની છે કે તેના કરતાંથી ને સારી બની છે. જેવી બની હોય કોમેન્ટમાં કીજો, કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં કોઈ.
સરસ સુગંધ આવે છે.
તો મિત્રો ભાજીમાં નાખવા માટે જો આપણે એક આ કોથમરી પણ સુધારીને મૂકી હતી, હવે કોથમરી પણ ભાજીમાં નાખશું.
તમને પણ પાણી આવી ગયું ને ભાજી જોઈને? જેને
પાણી જેવા તેવા આવી જ જાય આમાં, ભાજી આપણે એવી બનાવીએ છીએ ને એટલે.
જુઓ તો કેવી સરસ મજાની ભાજી બની ગઈ છે. સુગંધ એવી સરસ આવે છે ને.
અને આ આપણે જે ઓલા લારીમાં બનાવે ને એના કરતાંથી આપણે સ્વાદિષ્ટ બનાવીએ છીએ.
આપણે ઘરે બનાવીને તો કાંઈ થાય નહીં, બહાર તો કેવી વસ્તુ વાપરતા હોય શું ખબર. આપણે જરૂર ઘરે જ બનાવીને ખવાય.
હા, બરોબર છે.
બહાર તો શું ખબર કેવી વાસણ બાસણ શું હોય કેવું હોય.
તેલ કેવું હોય,
મસાલા.
મસાલો કેવો હોય.
તો ચાલો બની ગઈ છે એમ ખાવા માટે તૈયાર બધાય.
હાલો હવે
તમને પણ ભાવતી હોય તો કોમેન્ટમાં લખજો.
જો આપણે ભાજી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આમાં કાંઈ ઘટતું નથી, બાકી ભાજી ખરેખરની બનાવી નાખી છે. હવે જે પણ મિત્રોને ભાજી ખાવું એમ થાય એ આવી જાઓ. હાલો, ભાજી બની ગઈ છે તૈયાર.